હાલ જોઈએ તો રાજ્યના અમુક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ અત્યારે હળવો વરસાદ પડી રહ્યો છે અને હવામાન વિભાગ દ્વારા આવતીકાલથી રાજ્યના અનેક વિસ્તારોમાં ફરી ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્યારે આપના વિસ્તારમાં આ વર્ષે અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો છે તે અને ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હાલ જોઈએ તો રાજ્યના અમુક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે તો અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને તડકો પણ જોવા મળી રહ્યો છે. અને હાલ તો ચોમાસાનો અંતિમ મહિનો એટલે કે સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે. ત્યારે આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે સપ્ટેમ્બર માસ દરમિયાન હજુ પણ વરસાદ ચાલુ રહેશે અને નવરાત્રીમાં પણ વરસાદની પૂરી શક્યતાઓ છે. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા આવતીકાલથી જ રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે વરસાદને લઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હવે આખા સપ્ટેમ્બર માસ દરમિયાન રાજ્યમાં કેવો વરસાદ રહેશે તે સાથે જ હજુ જે વિસ્તારોમાં સારો વરસાદ નથી પડ્યો ત્યાં સારો વરસાદ પડશે કે કેમ તે અને નવરાત્રી દરમિયાન વરસાદની શું શક્યતા છે તેને લઈ અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરી છે અને તેમાં તેમણે શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગઈકાલે શુક્રવારે દક્ષિણ ગુજરાતમાં કેટલીક જગ્યાએ છૂટો છવાયો વરસાદ થયો હતો, જ્યારે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હવામાન મોટા ભાગે સૂકું રહ્યું હતું. ત્યારે હાલમાં બંગાળની ખાડી અને ઉત્તર આંધ્રપ્રદેશ તરફ એક લો પ્રેશર એરિયા રચાયો છે, જેના કારણે સમુદ્રની સપાટીથી પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરની ઊંચાઈએ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે અને આગામી બે દિવસમાં તે દક્ષિણ ઓડિશાથી ઉત્તર આંધ્રપ્રદેશ અને સાઉથ છત્તીસગઢ તરફ આગળ વધે તેવી સંભાવનાઓ છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જોઈએ તો ચૌદ સપ્ટેમ્બર રવિવારે એટલે કે આવતીકાલે રાજ્યના સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. આ ઉપરાંત જોઈએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં કેટલીક જગ્યાએ હળવો વરસાદ પડી શકે છે અને આ દરમિયાન પવનની ઝડપ ત્રીસ થી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાક રહે તેવી શક્યતાઓ છે.
હવે આગામી દિવસોની આગાહીને લઈને વાત કરીએ તે પહેલા અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરી હતી અને તેમાં અમે પૂછ્યું હતું કે હવે આ આખા મહિના દરમિયાન કેવો વરસાદ રહેશે અને ચોમાસાની વિદાય ક્યારે થશે, સાથે જ આ વર્ષે કયા વિસ્તારો એવા છે જ્યાં હજુ પણ સારા વરસાદ નથી પડ્યા અને નવરાત્રીમાં વરસાદને લઈ શું શક્યતાઓ છે. જેને લઈ પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે આમ તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ છેલ્લા સાત આઠ વર્ષથી સારા વરસાદ નોંધાતા હતા, પરંતુ આ વર્ષે છેલ્લા પાંચ વર્ષની સરખામણીમાં પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ઓછો વરસાદ છે. એ સાથે જ પાળિયાદ, વિછિયા, જસદણ, આટકોટ, લીંબડીના અમુક વિસ્તાર અને સાયલાના વિસ્તારોમાં ઓછો વરસાદ કહી શકાય અને ગીર સોમનાથમાં પણ, કારણ કે બે હજાર પચીસમાં વરસાદનો સારામાં સારો એક જ રાઉન્ડ આવ્યો છે, જે દર વર્ષની સરખામણીમાં ઓછો વરસાદ છે. અને આ સિવાયના અનેક વિસ્તારો છે જ્યાં આ વર્ષે વરસાદની તીવ્રતા ઓછી રહી છે. ત્યારે હવે વરસાદની જો વાત કરીએ તો આવનારા દિવસોમાં ફરી વરસાદ આવશે, પણ તેની તીવ્રતા એટલી બધી નહીં હોય, પરંતુ વરસાદ હજુ ચાલુ જ રહેશે. પંદર તારીખથી રાજ્યમાં ફરી વરસાદ જોવા મળશે, જે વરસાદ સાર્વત્રિક નહીં હોય, પરંતુ ગુજરાતના પચાસ ટકા જેટલા વિસ્તારોમાં તેની અસર જોવા મળશે. ત્યારબાદ સપ્ટેમ્બર માસના અંતિમ પખવાડિયામાં પણ પચીસ થી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન મંડાણીયા વરસાદ જોવા મળશે. મંડાણીયા વરસાદ એટલે કે જે બપોર પછીના ભાગમાં આવતા હોય છે અને ખાસ કરીને તે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં તેની અસર વધારે જોવા મળતી હોય છે અને એ પછી મહિનાના અંતમાં ચોમાસાની વિદાય થાય તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે નવરાત્રીમાં વરસાદને લઈને જો હવે વાત કરીએ તો આ વર્ષે નવરાત્રીમાં છૂટાછવાયા વરસાદ હશે, સાર્વત્રિક વરસાદ નહીં હોય, અમુક વિસ્તારોમાં જ તે વરસાદ હશે અને જે વિસ્તારમાં સવારથી લઈને બપોર સુધીમાં તાપમાન છે તે ઊંચું જોવા મળ્યું હોય ત્યાં બે, પાંચ કે દસ કિલોમીટરના એરિયામાં બપોર પછીના સમયમાં કલાક બે કલાક માટે વરસાદ હોય, જે આપણે થંડરસ્ટ્રોમ એક્ટિવિટીના ભાગરૂપે થતા હોય છે, એ પ્રકારના વરસાદ જે ગાજવીજ અને પવન સાથે વરસતા હોય છે તેવા વરસાદ પડે તેવી સંભાવનાઓ છે. અને તે પણ આ વખતે દસ દિવસની નવરાત્રી છે તો જરૂરી નથી કે દસે દસ દિવસ વરસાદ પડે, પરંતુ એમાં છૂટાછવાયા દિવસોમાં વરસાદ જોવા મળે તેવી સંભાવનાઓ છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી વિશે વાત કરીએ તો પંદર સપ્ટેમ્બરે સોમવારે એટલે કે પરમ દિવસે રાજ્યના છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા અને નગર હવેલી છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે આ વિસ્તારમાં. જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં હળવો વરસાદ પડી શકે છે. આ ઉપરાંત મંગળવારે પણ નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે, જ્યારે રાજ્યના બાકીના ભાગોમાં હળવો વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો આ તો આગાહીની વાત કરી. હવે ગુજરાતમાં જળાશયોની સ્થિતિને લઈને જો વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પંદરમાંથી ચાર ડેમ છલકાઈ ગયા છે, જ્યારે મધ્ય ગુજરાતમાં સત્તરમાંથી નવ ડેમ અને દક્ષિણ ગુજરાતમાં તેરમાંથી નવ ડેમ છલકાઈ ગયા છે. કચ્છમાં અત્યાર સુધીમાં વીસમાંથી તેર ડેમ છલકાયા છે અને સૌરાષ્ટ્રમાં એકસો એકતાળીસમાંથી ચુમ્મોતેર ડેમ છલકાઈ ગયા છે. રાજ્યનો સૌથી મોટો ડેમ એવો સરદાર સરોવર ડેમ હાલમાં બાણું ટકા જેટલો ભરાયેલો છે. રાજ્યમાં સરદાર સરોવર સહિત કુલ બસો ને સાત ડેમ છે, જેમાંથી એકસો ને નવ ડેમ છલકાઈ ગયા છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં પડેલા વરસાદની હવે જો વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં સિઝનનો એકસો ને આઠ ટકા જેટલો વરસાદ પડી ગયો છે. તેમાં વિસ્તાર વાઇઝ જોઈએ તો કચ્છમાં એકસો ને છત્રીસ ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં એકસો ને અઢાર ટકા, પૂર્વ મધ્ય ગુજરાતમાં એકસો દસ ટકા, સૌરાષ્ટ્રમાં ત્રાણું ટકા, દક્ષિણ ગુજરાતમાં એકસો ને દસ ટકા વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્રમાં સાત ટકા વરસાદની ઘટ છે, જ્યારે બાકી બધે સરેરાશ કરતા વધુ વરસાદ આ વર્ષે જોવા મળ્યો છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી અને હવામાન વિભાગની આગાહી, અને બંને જે કહી શકાય કે આગાહીકાર અને આગાહી હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે મુજબ જોઈએ તો રાજ્યમાં હજુ પણ વરસાદ ચાલુ રહેશે. સપ્ટેમ્બર માસ દરમિયાન વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. અને આ ઉપરાંત પણ જોઈએ તો હજુ પણ એવા વિસ્તારો છે, ખાસ કરીને સૌરાષ્ટ્રના, જ્યાં સારા વરસાદની રાહ જોવાઈ રહી છે, ત્યાં પણ આગામી દિવસોમાં વરસાદ જોવા મળશે, પરંતુ તેની તીવ્રતા કહી શકાય કે ચોમાસામાં જે વરસાદ પડતા હોય છે તે પ્રકારની તીવ્રતા જોવા મળે તેવી શક્યતાઓ ઓછી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.